તેરા તુજકો અર્પણ અંતર્ગત અમદાવાદ ગ્રામ્યમાં ચોરાઈ ગયેલી વસ્તુ લોકોને પરત સોંપવામાં આવી છે, જેમાં મોબાઈલ, બાઇક અને સોના ચાંદીના દાગીના તથા સાયબર ફ્રોડમાં છેતરપિંડીમાં ગયેલી રોકડ રૂપિયા લોકોને પરત કરાયા છે. બોપલ ખાતે અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ અને ડીવાયએસપી નીલમ ગોસ્વામીની આગેવાનીમાં કાર્યક્રમ થયો, જેમાં વાહન, મોબાઈલ સહિતની કિંમતી વસ્તુ ચોરી થયેલ લોકોને પરત સોંપાઈ. અમદાવાદ ગ્રામ્યમાં આવતા તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલી કે ચોરી થયેલો કુલ બે પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને સોંપવામાં આવ્યો હતો.
બે કરોડ અને છોતેર લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવવામાં આવ્યો છે. એમાં જે એમાં મુખ્ય જે છે, સાણંદ ડિવિઝનમાંથી સત્તર લાખનો ટોટલ સેવન્ટી લાખનો જે પરત અપાયો હતો. ધોળકા ડિવિઝનમાંથી એક કરોડ અને સેવન્ટી થ્રી લાખનો ટોટલ મુદ્દામાલ પરત અપાવવામાં હતો અને વિરમગામ ડિવિઝનથી ટોટલ ટ્વેન્ટી સેવન લાખનો મુદ્દામાલ પરત અપાયો. ટોટલ મળીને બે કરોડ અને સત્તર લાખ જેવું ટોટલ મુદ્દામાલ હતો. એમાં મોબાઈલ ફોન પણ હતા, મોબાઈલ ફોન અને ઘણા બધા હંડ્રેડ અરાઉન્ડ ટોટલ વ્હીકલ હતા. એમાં ફોર વ્હીલર પણ હતા, એમાં એક્સકેવેટર મશીન્સ પણ હતી, એમાં કારો પણ હતી.